એક બાજુ રાજ્યની અંદર ભયંકર ગરમી પડી રહી છે અને આ આકરા તાપમાં લોકોને ઘરની બહાર ન નીકળવા માટે પણ ચેતવણી આપવામાં આવી રહી છે. બીજી બાજુ કન્સ્ટ્રક્શન સાઇટ છે કે જ્યાં મોટી પ્રમાણમાં શ્રમિકો કામ કરતા હોય છે, ત્યારે આ સાઇટ પર કામ ન કરવાની સૂચના આપવામાં આવી છે. બપોરે એકથી ચારના સમયગાળા દરમિયાન કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ ન કરવાની સૂચના આપવામાં આવી છે અને તેવામાં હવે આરોગ્ય વિભાગના અધિકારીઓ સાઇટ પર પહોંચ્યા છે કે જ્યાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, કામ ચાલુ છે કે નહીં, અહીંયા નિયમોનું પાલન કરવામાં આવે છે કે નહીં તેનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કન્સ્ટ્રક્શન સાઇટ પર આરોગ્ય વિભાગ દ્વારા છાશનું વિતરણ પણ કરવામાં આવ્યું. સંવાદદાતા પ્રતીક જોડાયા છે. પ્રતીક, એક તરફ આકરો ઉનાળો અને તેવામાં પણ કન્સ્ટ્રક્શન સાઇટ પર મોટી સંખ્યામાં શ્રમિકો કામ કરતા હોય છે, નિયમો બનાવવામાં આવ્યા છે ગરમીને ધ્યાનમાં રાખીને, આરોગ્ય વિભાગનું પણ ચેકિંગ છે, શું વિગતો છે?
ફાલ્ગુની, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમદાવાદમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને રેડ એલર્ટની સાથે સાથે અમદાવાદના જે શહેરીજનો છે, બિલ્ડરો, કોન્ટ્રાક્ટરો છે, તેમને પણ સૂચન કરવામાં આવ્યું છે કે બપોરે એકથી ચારના ગાળા દરમિયાન શ્રમિકો પાસે કામ ન કરાવવું, આવી ગાઈડલાઈન બનાવવામાં આવી છે. પરંતુ આ ગાઈડનું સદંતર ઉલ્લંઘન થતું અમદાવાદના સિંધુ ભવન રોડ ઉપર જોવા મળી રહ્યું છે. આ દ્રશ્ય અમદાવાદના સિંધુ ભવન રોડના છે કે જ્યાં આગળ આકરા તાપમાં પણ જે શ્રમિકો છે તેમને હાઈરાઇઝ બિલ્ડિંગ ઉપર ચડાવીને કામ કરાવવામાં આવી રહ્યું છે. અને આ જે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન સાઇટ છે તેનું નામ ગાલા ઇન્ફ્રા સાઇટ છે કે જ્યાં આગળ શ્રમિકોને આકરા તાપમાં પિસ્તાલીસ ડિગ્રીમાં પણ કામ કરાવવામાં આવી રહ્યું છે. અને આ જે સાઇટના કોન્ટ્રાક્ટરો તેમજ બિલ્ડરો છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ગાઈડલાઇન છે તેને ઘોળીને પી ગયા છે. આ સાથે જ વાત કરવામાં આવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની, તો અધિકારીઓનું પણ બેવડું વલણ અહીંયા જોવા મળી રહ્યું છે, કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ગાઈડલાઇન તો બહાર પાડી દેવામાં આવી છે, પરંતુ ગાઈડલાઇનનું ચોક્કસ પાલન થાય છે કે કેમ તેની તપાસ કરવા માટે કોઈ પણ ટીમો છે હાલ જગ્યા ઉપર જોવા નથી મળી રહી, જેના ભાગરૂપે તેમની જે ગાઈડલાઇન છે તેનું ચોક્કસપણે ઉલ્લંઘન થઈ રહ્યું છે અને બિલ્ડરો તમામ જે ગાઈડલાઇન છે તેને ગોળીને પી ગયા છે. શ્રમિકોને આકરા તાપમાં પણ કામ કરાવી રહ્યા છે, જેથી શ્રમિકોનું જીવ છે તે જોખમાઈ શકે છે, તેમનું સ્વાસ્થ્ય બગડી શકે છે, તેમને લૂ લાગી શકે છે. મહત્વનું છે કે શહેરીજનોને લૂ ન લાગે આખરી ગરમીમાં, તેના કારણે આ પ્રકારની ગાઈડલાઇન બહાર પાડવામાં આવી છે. પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેવડી નીતિ સામે આવી છે. અધિકારીઓને ફક્ત એસી ઓફિસમાં બેસીને ગાઈડલાઇન જ બનાવી છે, પરંતુ તે ગાઈડલાઇનનું પાલન થાય છે કે નહીં તે ચેક કરવા માટે કોઈ પણ યોગ્ય ટીમ હાલ જોવા નથી મળી. તેના જ ભાગરૂપે અમદાવાદ ન માત્ર આ એક જગ્યા પરંતુ અનેક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ફાલ્ગુની આ જ પ્રકારના નિયમોનું ઉલ્લંઘન થતું જોવા મળી રહ્યું છે. ગાઈડલાઇનના લીરે લીરા ઉડતા જોવા મળી રહ્યા છે, જેના કારણે એએમસીની જે નીતિ છે, એએમસીની ગાઈડલાઇન છે અને અધિકારીઓનું વલણ છે તેના ઉપર ચોક્કસ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય કે શા માટે આ પ્રકારની ગાઈડલાઇન બનાવવામાં આવતી હોય છે? કારણ કે ગાઈડલાઇન તો બનાવી દેવામાં આવતું હોય છે, પરંતુ તેનું યોગ્ય પાલન થતું નથી, જેના કારણે શ્રમિકો છે તે આકરા તાપમાં, બળબડતા તાપમાં પણ કામ કરતા જોવા મળતા હોય છે અને પરિણામે તેમનું સ્વાસ્થ્ય પણ જોખમાતું હોય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જો રેડ એલર્ટ આપવામાં આવ્યું હોય તો તેની ગાઈડલાઇન તેમજ તેના નિયમો છે તે તમામ બિલ્ડરો, કોન્ટ્રાક્ટરો સુધી પહોંચવા જોઈએ, પરંતુ કોઈ પણ કોન્ટ્રાક્ટર સુધી આવા નિયમો નથી પહોંચતા, જેના ભાગરૂપે કોન્ટ્રાક્ટરો છે તે શ્રમિકો પાસે બપોરના એકથી ચાર દરમિયાન પણ આ પ્રકારના કામ લેતા હોય છે અને તેમના જીવ જોખમાતા હોય છે. ફાલ્ગુની.
જી બિલકુલ પ્રતીક, જે પ્રકારના દ્રશ્યો જોવા મળે છે ત્યારે ચોક્કસ સવાલો અનેક થઈ રહ્યા છે, કારણ કે કન્સ્ટ્રક્શન સાઇટ પર અત્યારે આકરા તાપમાં જ્યારે વ્યક્તિ ઘરની બહાર પણ નથી નીકળી શકતો ત્યાં અત્યારે ટેરેસ પર આ શ્રમિકો કામ કરી રહ્યા છે કોઈ પણ પ્રકારની સેફટી વગર, કારણ કે ગરમીનો પારો એટલો છે કે લોકોને સૂચના અપાઈ છે કે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવામાં આવે, જે પણ પ્રિકોશન્સ છે તે રાખવામાં આવે, પરંતુ અહીંયા તો નિયમોના ધજાગરા ઉડાડતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વડોદરાથી પણ સંવાદદાતા જોડાયા છે, તે પણ કન્સ્ટ્રક્શન સાઇટ પર જ ઉભેલા છે, ત્યાં કેવો માહોલ છે તેમની પાસેથી જાણીએ. તો કન્સ્ટ્રક્શન સાઇટ પર એકથી ચાર માટે સંપૂર્ણપણે કામ બંધ રાખવાનો નિયમ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી બનાવવામાં આવ્યો હતો અને અધિકારીઓને પણ આ માટે સૂચના આપવામાં આવી હતી કે જે પણ કન્સ્ટ્રક્શન સાઇટ છે તેના ઉપર નજર રાખવામાં આવે. રાજકોટથી સંવાદદાતા મયુર સરવૈયા જોડાયા છે, તેમની પાસેથી જાણીએ કે ત્યાં કેવા પ્રકારે માહોલ છે, કન્સ્ટ્રક્શન સાઇટ પર કેવા પ્રકારે નીતિ નિયમો અપનાવવામાં આવી રહ્યા છે.
બિલકુલ રેડ એલર્ટ અત્યારે કોર્પોરેશન દ્વારા આપવામાં આવ્યું છે અને કોર્પોરેશન દ્વારા જે ગાઈડલાઈનો આપવામાં આવી છે તેમાં જે બિલ્ડરો જે છે તેમના દ્વારા જે કામ કરવામાં આવતું હોય છે તેમાં જે મજૂરો હોય છે તે મજૂરોને કામ ન કરાવવાનું હોય, કારણ કે જે પ્રકારે અત્યારે પિસ્તાલીસ ડિગ્રી જેટલું તાપમાન જે રાજકોટની અંદર જોવા મળી રહ્યું છે ત્યારે જે કોર્પોરેશન દ્વારા જે ગાઈડલાઈન આપવામાં આવી છે, રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, તેમના નિયમોના ધજાગરા થતા હોય તેવા દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ બિલ્ડિંગની સાઇટ ચાલી રહી છે કાલાવડ રોડ ઉપર અને ત્યાં જ અત્યારે જે મજૂરો જે છે તેમની પાસે કામ જે છે તે કરાવવામાં આવી રહ્યું છે. અલગ અલગ સાઇટ ઉપર જે આવી રીતના દ્રશ્યો જે છે તે સામે આવતા હોય છે. ઉલ્લેખનીય છે કે કોર્પોરેશન છે તેમના દ્વારા ગાઈડલાઈન જે છે તે ગઈકાલે જ બહાર પાડવામાં આવી હતી, કારણ કે રેડ એલર્ટ જે પ્રમાણે જાહેર કરવામાં આવ્યું છે ને રેડ એલર્ટની અંદર સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે જે મજૂરો હોય છે તેમને એકથી ચાર જે છે તે આરામ આપવાનો હોય છે, કારણ કે તેમની તબિયત ઉપર હીટવેવની અસર ન થાય. પરંતુ અહીંયા ક્યાંક ને ક્યાંક મજૂરો જે છે તેમના દ્વારા અત્યારે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે અને આ કાલાવડ રોડ ઉપરના દ્રશ્યો છે, આપ જે સ્પષ્ટપણે સ્ક્રીન ઉપર પણ આ દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે કે એક તરફ જે છે તે પિસ્તાલીસ ડિગ્રી જેટલું તાપમાન અત્યારે જોવા મળી રહ્યું છે, ગરમી જે છે તે જોવા મળી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હીટ વેવ જેવો અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે, છતાં પણ અત્યારે મજૂરો જે છે તે કામ કરી રહ્યા છે. એક પ્રમાણે એક સાઈડ કોર્પોરેશન જે છે તેમના દ્વારા નિયમો બનાવવામાં આવતા હોય છે, પરંતુ કોઈ પણ નિયમો જે છે તેમનું પાલન કરવામાં આવે છે કે કેમ તે દ્રશ્યો સામે અત્યારે રાજકોટના આવી રહ્યા છે કે રાજકોટની અંદર આવા નિયમો જે છે તેમના ધજાગરા કરવામાં આવી રહ્યા છે અને બિલ્ડરો હોય તેમના દ્વારા અત્યારે આ પ્રકારે કામગીરી જે છે તે મજૂરો પાસે કરવામાં આવી રહી છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે કોર્પોરેશન દ્વારા આવા બિલ્ડરો ઉપર ક્યારે શકંજો કસશે, કારણ કે જે પ્રકારે અત્યારે પિસ્તાલીસ ડિગ્રી તાપમાનની અંદર મજૂરો જે છે તે કામ કરવાની મનાઈ.
જી બિલકુલ મયુર, જે પ્રકારે રાજકોટની અંદર ચુમ્માલીસ ડિગ્રીને પણ પાર તાપમાન પહોંચી ચૂક્યું છે, ત્યારે આપ કઈ જગ્યાએ ઉપસ્થિત છો, કયા કન્સ્ટ્રક્શન, કયા બિલ્ડરની આ સાઇટ છે તેના વિશે માહિતગાર કરશો?
આ અત્યારે હું કાલાવડ રોડ ઉપર છું અને કાલાવડ રોડ ઉપરના આ દ્રશ્યો જે છે તે ત્યાં અત્યારે કાલાવડ રોડ ઉપર જે બિલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે ત્યાંના આ દ્રશ્યો છે. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે આવી અલગ અલગ બિલ્ડિંગની અંદર આઠ પાંચથી છ માળ બની રહ્યા છે અને તમામ જગ્યાએ અત્યારે મજૂરો જે છે તે કામગીરી કરી રહ્યા છે. મનાઈ હોવા છતાં પણ મજૂરો પાસે અત્યારે કામગીરી જે છે તે કરાવવામાં આવી રહી છે. કોર્પોરેશન દ્વારા જ્યારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે છતાં પણ કોર્પોરેશન દ્વારા કોઈ પણ તપાસ જે છે તે કરવામાં આવતી ન હોય, માત્ર ને માત્ર ગાઈડલાઈન બહાર પાડી દેવામાં આવતી હોય છે. ત્યારે આ જે બિલ્ડરો જે છે તે પણ મજૂરો પાસે આવી રીતે મજૂરી કરાવી રહ્યા છે, ત્યારે એમના સ્વાસ્થ્ય સાથે પણ અનેક વખત તેમની તબિયત જે છે તે બગડે તેવી પણ શક્યતા હોય છે, કારણ કે પિસ્તાલીસ ડિગ્રી ચુમ્માલીસ ડિગ્રીની આસપાસ અત્યારે તાપમાન છે ને તેવા તાપમાનની અંદર અત્યારે મજૂરો કામ કરી રહ્યા છે, ત્યારે તેમની તબિયતને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
જી બિલકુલ મયુર, જોડાયેલા રહેજો. આ તરફ પ્રતીક પણ જોડાયા છે. પ્રતીક, સવાલ એ થાય કે નિયમો બનાવીને મૂકી દેવામાં આવે છે, તે નિયમો કાગળ પર જ રહેતા હોય તે પ્રકારે અત્યારે રાજ્યના વિવિધ શહેરોની અંદરથી કન્સ્ટ્રક્શન સાઇટ પરથી લાગી રહ્યું છે. નેતાઓ એસીમાં બેસે છે, અધિકારીઓ એસીમાં બેસે છે, બિલ્ડરો પણ એસીમાં રહે છે, તો પછી શ્રમિકો શા કારણે આટલી કાળી ગરમીમાં કાળી મજૂરી કરે અને પોતાનું સ્વાસ્થ્ય જોખમમાં મૂકે તેવા પણ સવાલો.
ફાલ્ગુની, સવાલ ચોક્કસ વ્યાજબી છે, પરંતુ સવાલ અહીંયા એ થાય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ એસી ઓફિસમાં બેસીને આ નિયમો તો બનાવે છે, પરંતુ તે નિયમોનું પાલન કરાવવા માટે તેમને એસી ઓફિસમાંથી બહાર નથી નીકળવું હોતું અને આ જ કારણથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે નિયમો બનાવેલા છે તે નિયમોનું ઉલ્લંઘન થતું જોવા મળતું હોય છે. ફરી એકવાર મારા કેમેરા પર્સન મુકેશ પરીખ આપને આ દ્રશ્ય બતાવશે. આજે સિંધુ ભવન રોડ ઉપર આવેલી ગાલા ઇન્ફ્રાની સાઇટ છે કે જ્યાં આગળ શ્રમિકો આકરા તાપમાં પણ કામ કરી રહ્યા છે. લગભગ ચુમ્માલીસ ડિગ્રીને પાર અમદાવાદ શહેરનું તાપમાન પહોંચી ગયું છે અને આવા આકરા તાપમાં પણ શ્રમિકો કામ કરતા જોવા મળી રહ્યા છે. સંદેશ ન્યૂઝની સ્ક્રીન ઉપર આ દ્રશ્ય બતાવવા છતાં પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ જાગતા નથી અને અહીંયા કામગીરી કર્યા કાર્યવાહી નથી કરતા. તેના ઉપરથી ચોક્કસ લાગી રહ્યું છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને ફક્ત નિયમો બનાવવામાં જ રસ છે, નિયમોનું ઉલ્લંઘન કરનારા સામે કાર્યવાહી કરવામાં તેમને કોઈ રસ નથી.
અને આ જ કારણથી આવા જે નિયમો બનાવવામાં આવતા છે તે નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થતું જોવા મળતું હોય છે અને આવા શ્રમિકો કે જેમના માટે નિયમ બનાવવામાં આવ્યો છે બપોરના એકથી ચાર દરમિયાન તેમને આરામ આપવાનો, તે નિયમોનું બિલ્ડરો તેમજ કોન્ટ્રાક્ટરો ઘોડીને પી જાય છે અને શ્રમિકોનો જીવ છે તે સતત જોખમાતું રહેતું હોય છે. મહત્વનું છે કે અનેક વખત એવા ઘટનાઓ સામે આવતા હોય છે કે શ્રમિકોને સેફટીના સાધનો વિના કામ કરાવવામાં આવતું હોય છે અને તેમનો જીવ જોખમાતા હોય છે. અનેક વખત તેમના સામે સવાલો ઉઠતા હોય છે કે શા માટે બિલ્ડરો તેમજ કોન્ટ્રાક્ટરો તેમને સેફટીના સાધનો નથી આપતા, પરંતુ વાતમાં તેમના સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થતા આખરે બિલ્ડરોને ફાવતું જડતું હોય છે અને આ જ પ્રકારની ઘટના અહીંયા પણ સામે આવતી હોય છે. કોર્પોરેશન દ્વારા નિયમ તો બનાવવામાં આવ્યો છે, પરંતુ તે નિયમનું પાલન કરાવવા માટે કોઈ પણ કોર્પોરેશનના અધિકારીઓ છે તે જમીની સ્તર ઉપર કાર્યવાહી નથી કરતા, કામગીરી નથી કરતા. તેના જ કારણે બિલ્ડરો તેમજ કોન્ટ્રાક્ટરો છે તે વધુ રૂપિયા કમાવાની લાઈનમાં આવા જે શ્રમિકો છે તેમની સામે વધુ કામ કરાવતા હોય છે, સાથે જ નિયમોના ઉલ્લંઘન કરીને પણ કામ કરાવતા હોય છે. આજે નિયમ બનાવવામાં આવ્યો છે બપોરે એકથી ચાર દરમિયાન કામ ન કરાવવાનો, તેનું અમદાવાદ શહેરમાં સરેઆમ ઉલ્લંઘન થતું જોવા મળી રહ્યું છે. ફાલ્ગુની.
જી, AMCના વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ પણ આપણી સાથે જોડાયા છે. શહેજાદભાઈ, સ્વાગત છે આપનું Sandesh News પર. અત્યારે સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર બે અલગ અલગ દ્રશ્યો રાજકોટ અને અમદાવાદના, ક્યાં કન્સ્ટ્રક્શન સાઇટ પર એકથી ચારના જે નિયમો છે તેના ધજાગરા ઉડી રહ્યા છે. કોઈ પણ પ્રકારની સેફટી વગર શ્રમિકો એકથી ચારમાં પણ આકરા આટલા આકરા તાપમાં કામ કરી રહ્યા છે. અધિકારીઓના નિયમો માત્ર કાગળ પર.
बिल्कुल सही बात है आपकी। अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में प्रशासन किसी भी तरीके का नियम तो बना लेता है, लेकिन नियम बनाने के बाद जब उसका अमलीकरण करने की बात आती है या इम्प्लीमेंट करने की बात आती है तो कहीं ना कहीं अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन का कार्य शून्य दिखाई देता है। एक तरफ अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन कैंपेन का नाम देता है बीट the heat, और जाहिर रास्तों पर बड़े बड़े बोर्ड लगाए जाते हैं और लाखों रुपए खर्च कर कैंपेन में खर्च करता है और बीट the heat नाम का कैंपेन किया जाता है, यानी गर्मी से कैसे लड़ना है। वही दूसरी ओर उन्हीं के बनाए हुए रूल्स का अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन खुद ही पालन नहीं कर सकता। अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ने रूल्स तो बना दिए कि एक से चार तक श्रमिकों को, मजदूरों को काम नहीं करना है, प्रशासन ने ऐसे रूल्स बनाए, लेकिन उसके बाद भी कोई कार्रवाई, यदि कोई रूल्स तोड़ता है उसके बाद भी अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन द्वारा कोई कार्रवाई की नहीं जा रही है। ये सबसे बड़ी शर्मनाक बात है। कहीं ना कहीं गर्मी के नाम पर अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन का हीट का जो प्लान था वो पूरी तरीके से फेलियर दिखाई देता है।
जी बिल्कुल। शहजाद भाई, दो दिनों से इतनी गर्मी हो रही है, उसके मुताबिक अनेक लोग हैं जो मर भी गए हैं और फिर भी ये साइट अभी चालू है जहां पे ये मजदूर काम कर रहे हैं। तो विपक्ष के हिसाब से आपको नहीं लगता कि आपको भी कोई जिम्मेदारी बनती है सरकार के प्रति, आपको भी ये उसको मालूम कराना चाहिए कि ऐसी भी जो नियम है उसका पालन किसी भी साइट पे नहीं हो रहा है?
आपके आपके न्यूज़ चैनल के माध्यम से फाल्गुनी जी ये बात को पता लगा अभी मुझे भी, और इससे ये मुद्दे को लेकर मैं उच्च अधिकारियों से और इसके खिलाफ एक कंप्लेन भी दर्ज कराई कराई जाएगी विपक्ष के तरीके से, और ये आह्वान भी किया जाएगा कि ऐसा कदम जो अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन यदि रूल्स बनाती है तो उसे बिल्कुल पालन किया जाए, जो कोई भी लोग पालन नहीं करते उस पर कड़ी कार्रवाई भी की जानी चाहिए।
जी शहजाद भाई, आप हमारे साथ जुड़े उसके लिए आपका धन्यवाद।